તો મુશળધાર વરસાદથી થરાદ તાલુકાનું ખાનપુર ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. ખાનપુર ગામમાં જવાનો મુખ્ય રસ્તો જ પાણીમાં ગરકાવ થઈ ગયો. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જુઓ, ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી ખાનપુર ગામ સંપર્ક વિહોણું છે. ગામની મુખ્ય બજારો, ગ્રામ પંચાયત અને પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ઘર કરી ગયા છે. આખા ગામમાં કમર સુધીના પાણી ભરાતા ગ્રામજનો ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ગામમાં જળબંબાકાર છે. સરકાર કે પ્રશાસન તરફથી કોઈ મદદ ન મળી હોવાનો ગ્રામજનોનો આરોપ. દોઢસોથી વધુ લોકોને સરકારી સ્કૂલમાં આશરો આપવામાં આવ્યો. સ્કૂલના સંચાલકો અને ગ્રામ પંચાયત તરફથી લોકો માટે ભોજન અને પીવાની પાણીની વ્યવસ્થા કરાઈ. પશુઓને પણ સ્કૂલની અંદર જ રાખવામાં આવ્યા છે.
ઘૂંટણસમા પાણી, ખાવા પીવાની ચીજ વસ્તુઓની કિલ્લત. પાણી ચારે કોર છે પણ પીવાનું શુદ્ધ પાણી નથી. આ હાલત છે થરાદના ખાનપુર ગામની. આ સ્કૂલ છે, આ સ્કૂલ અડધી પાણીમાં ડૂબી ગઈ છે, એટલે કે સ્કૂલમાં ચારે તરફ પાણી છે. પણ આ ગામની સ્થિતિ એવી છે કે ગામમાં આના કરતા પણ વધારે પાણી છે, તેથી આ પરિવારોને આ સ્કૂલમાં રાખવામાં આવ્યા છે. આ તે પરિવારો છે જે પોતાનો જીવ બચાવવા માટે સલામત સ્થળે આવ્યા અને તે લોકો અત્યારે સ્કૂલમાં આશરો લઈ રહ્યા છે. લગભગ એકસો પચાસથી વધારે લોકો જે છે તે અત્યારે અહીંયા છે. તે ક્યારે અહીંથી પોતાના પરિવાર માટે પોતાના ઘર ઘરે પહોંચશે તે નક્કી નથી. તેમની હાલત દયનીય છે. શું છે એની પાસેથી સાંભળશું. અહીંયા રહેવાનું કારણ શું અને કેવી સ્થિતિ છે અત્યારે?
સાહેબ, પાણી ભરાઈ ગયું ઓરડામાં, એટલે પછી રાતના અડધી રાતે નીકળ્યા, બરોબર. રાતના આવીને પછી આવી પછી નિહાળમાં આવી ગયો. પછી સાહેબને કીધું એટલે પછી લાવી પંચાયતમાં ચાવી ચાવી લાવી ખોલીને પંચાયતવાળાને મને બેહાડી દીધી. બસ સાહેબ.
અચ્છા, પંચાયતે આપને અહીંયા ખસેડ્યા, એટલે ઘરોમાં પાણી ભરાઈ ગયા છે.
હા હા, જરૂર આટલા આટલે સાહેબ પાણી આટલા.
આપને પૂછવા માંગીશ, જે લોકો અહીંયા રહે છે તેની ખાવા પીવાની વ્યવસ્થા અને બધું?
હાલ તો સાહેબ એવું છે કે અમારે સ્કૂલ છે ને, એ સ્કૂલને સરકાર તરફથી કોઈ હજી અમારે આવ્યું નહીં, પણ અમારે સ્કૂલની તરફથી અમારે સાહેબ હતા ને તે સ્કૂલનું ભોજન આવે કે નહીં છોકરાઓને બાળકોને, એને એ ઉપર અમે અત્યારે નભે બધાને ખવડાવવા છો.
સરકાર કે તંત્રની તો મદદ નથી મળી, પણ સ્કૂલના લોકો જે છે તેમનું જે ભોજન છે તેમને તેમને આમના માટે વ્યવસ્થા કરી છે. નાના બાળકો છે. અહીંયા લખ્યું છે કે શિક્ષણનો અધિકાર, સમગ્ર શિક્ષા, સૌ ભણે સૌ આગળ વધે. પણ અત્યારે જોઈ રહ્યા છો કે આ તે જ શિક્ષણના ધામમાં આ બાળકો અત્યારે પોતાની જિંદગી માટે આશરો લઈ રહ્યા છે. શું નામ છે બેટા તારું?
મારું નામ સચિન છે.
સચિન, કેમ અહીંયા આવ્યો? શું થયું તું?
સાહેબ, ઘરમાં પાણી ભરાઈ ગયું છે એટલે.
હા, ઘરમાં પાણી ભરાઈ ગયું. કેટલા લોકો આવ્યા બેટા તમે?
ઘરમાંથી?
બધા જ અમારો
છ જણા.
છ જણા.
પરિવાર હતો ને એટલે બધે સાહેબ.
હવે હવે સારું લાગે છે?
હા.
સચિન પોતાના છ સભ્યો સાથે અહીંયા પહોંચ્યો. તમે જોઈ રહ્યા છો બહેનો પણ છે, પણ એમની એક મર્યાદા છે કારણ કે આ ગ્રામ્ય વિસ્તાર છે. પણ તે લોકો પોતાના જીવ બચાવવા માટે, એટલે કે સ્થળાંતર સલામતીના ભાગરૂપે એક સારી વસ્તુ કહી શકાય કે લોકોએ અહીંયા આશરો લીધો છે. ગામના લોકો તેમને મદદ કરી રહ્યા છે. આપને પૂછીશ બેન, આપનું નામ શું છે અને કેટલા દિવસથી અહીંયા છો?
મારું નામ ગાયત્રીબેન છે. અમે બે દિવસથી અહીં છે.
અને કેમ અહીંયા આવવાનું કારણ શું થયું? પાણી ભરાઈ ગયું? કેટલું પાણી છે?
પાણી ભરાઈ ગયું ઘરમાં.
હા, તો મદદ મદદ મળી રહી છે કઈ બીજી બધી ખાવા પીવાની, કઈ પાણીની?
શાળામાંથી આવે, બીજી કાંઈ નહીં.
બીજી કઈ નહીં.
ના, ગામમાંથી ચાય નહીં.
તો હજી હજી કેટલા દિવસ અહીંયા રહેવું પડે એવો કોઈ અંદાજો ખરી ગાયત્રીબેન આપને?
કોઈ નથી નહીં, છ મહિના લાગે.
પાણી ઉતરે નહીં ત્યાં સુધી?
હા, પાણી ના ઉતરે ત્યાં સુધી.
તો તમે જોઈ રહ્યા છો કે જે લોકો અહીંયા આશરો લઈ રહ્યા છે તેમનું કહેવું છે કે સરકાર કે તંત્ર નથી પહોંચ્યું, ગ્રામ પંચાયતે તેમને અહીંયા સલામત માટે આશરો આપ્યો, સ્કૂલના લોકો તેમને ભોજન આપી રહ્યા છે. કેડસમા પાણીમાં સ્કૂલ છે અને તે જ સ્કૂલમાં ખાનપુરના એકસો પચાસથી વધારે લોકો આશરો લઈ રહ્યા છે. સ્થિતિ બદતર છે, સ્થિતિ બદહાલ છે. સરકાર કે તંત્રના અધિકારીનું ધ્યાન જો આ તરફ જાય તો સ્વાભાવિક છે કે અહીંયા મદદની તાતી જરૂરિયાત છે, પીવાના પાણીથી લઈ બાળકોના દૂધ માટે અને ખાવા પીવાના ચીજ વસ્તુઓ માટે. કેમેરામેન જયરામ રબારી સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, ખાનપુર ગામ.